નમસ્કાર મિત્રો ગુજરાત દર્શક ચેનલમાં ફરી એકવાર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો ખાસ કરીને અત્યારે જે મારી સ્ક્રીનમાં પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગઢડાના ખોપાડા ગામના છે તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે પંથકમાં પણ જોવા મળી રહી છે તો બોટાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે બોટાદ સહિત ધસા પંથકમાં પણ આજે મેઘરાજે જોરદાર બેટિંગ કરી હતી અને જોરદાર વરસાદી માહોલ ભાગોમાં જોવા મળ્યો છે તો બોટાદ સહિત ભાવનગર અમરેલી જિલ્લાના ભાગોમાં પણ આજે સારામાં સારો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે ત્યારે ખોપડા ગામના દ્રશ્યો અત્યારે સ્ક્રીનમાં જોઈ શકો છો ખેતરો ભરી છે તે પ્રકારનો ભારે વરસાદ પડ્યો છે તો ઢસામાં પણ ભારે વરસાદના છે પણ પવન સાથે જોરદાર વરસાદ તૂટી પડ્યો હતો અને ભારે વરસાદને કારણે પાણી પાણી ઢસા પંથકમાં કરી દીધું હતું તો અમરેલી શહેરમાં પણ જોરદાર વરસાદ છે સાથે સાથે સુરત સહિતના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાની મુસળધાર મેઘ જોવા મળી રહી છે તો રાજ્યના અનેક વિસ્તારોમાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે ગઈકાલે ધારણા હતી તે પ્રમાણે આજે વરસાદના વિસ્તારમાં ચોક્કસ